વીરપુર નજીક આવેલા જયપુર બાબરી પેટ્રોલ પંપના સંચાલકો, ખાસ કરીને તેમના મેનેજર વિરુદ્ધ ગ્રાહકો સાથે ઉદ્ધત અને ગેરવર્તણૂકભર્યા વર્તન કરવા બદલ ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. પેટ્રોલના બિલમાં વાહન નંબર લખવા જેવી સામાન્ય અને વાજબી બાબત પર પણ ગ્રાહકો સાથે બબાલ કરવામાં આવતી હોવાનો અનેક ફરિયાદો સપાટી પર આવી છે. જય બાબરી પેટ્રોલ પંપ પર પેટ્રોલ ભરાવવા આવતા ગ્રાહકો તેમને વાહનના નંબર બિલમાં લખવાની માંગણી કરે છે, ત્યારે પંપના કર્મચારીઓ અને વિશેષ રૂપે મેનેજર દ્વારા તેમની સાથે અયોગ્ય અને અપમાનજનક રીતે વર્તન કરવામાં આવે છે. આ પ્રકારની ઘટનાઓનું વારંવાર પુનરાવર્તન થતું હોવાના કારણે સ્થાનિક નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
ભાઈ, આમાં બિલ કાઢી દીધું, પણ આ ભાઈએ ગાડી નંબર કેમ ન નાખી દીધા?
ક્યાં?
હા ભાઈએ બિલ કાઢી દીધું એમાં.
તમે પેલા કીધું બિલ.
એટલે એવું તમે અમારે તમને કહેવાનું હોય, તમે બિલ કાઢો તો કાઢી જ, અને સિરીઝ નંબર એ નથી નાખી દેતા એ ભાઈ,
હા, તમે કયો તો જ નાખવાનું. તમે કયો ને તો જ બિલ નંબર નાખે.
સિરીઝ નંબર એ નથી નાખી દેતા.
એટલે તમે વિડીયો ઉતારો ભાઈ, તમારે કહેવાની ફરજ બને કે એમાં ઓલા ગાડી નંબર ગાડી નંબર નાખી દેજો.
હા, વિડીયો ઉતારવાનો જ હોય ને, એ ફરજ ન બને, તમારે પૂછવું પડે,
પૂછવું ન પડે, તમારે કેવું પડે.
કેવું પડે એમ. તો સિરીઝ નંબર એ કેમ નથી નાખી દેતા ભાઈ?
હા, સિરીઝ નંબર એ તમારે કેવું જોઈએ ને.
પૂછી જુઓ. આની પહેલાં પૂરા હોય તો મેં એને કીધું, ભાઈ મારે ત્રણ ગાડી છે એક સરખા નંબરની, તો એ કે સિરીઝ નંબર ન આવે.
હા તો હા તો તમે વિડીયો મારો ઉતારોમાં, હું અહીંયા નોકરી કરું, બરોબર?
હા, અહીંયા કોણ છે?
શેઠ હારે વાત કરી લો.
શેઠ ઊભા છે ભાઈ, શેઠ ઊભા છે અહીં.
હે, બસ શેઠ હારે વાત કરી લો તમે.
લાવો શેઠના નંબર.
હા, દઉં, હાલો દઉં.
હા, બોલાવો શેઠને અહીં તો.
હા, પણ બોલાવો તમે. જો આ નંબર લખે, વા નંબર લખેલા રહ્યા, વાત કરી લો.
મારે ન બોલાવવાના હોય, તમે બિલની ના પાડી મને.
વા નંબર મેં મેં ના પાડી.
હા, તો એ ભાઈને કયો બોલાવે અહીં તમ તારે.
હા, પછી ભાઈ વાત કરો, જાઓ
હા, બોલાવો. હાલો, અહીં તમે સુવિધા કઈ પણ જાતની નથી આપતા.
તમે. છે ને ઓલા ભાઈ વાત કરી લો, જાઓ. એ ભાઈએ તમને ના પાડી, એની વાત એ ભાઈ વાત કરી લો, હું તમને એમ કહું છું.
હા, તો બોલાવી લ્યો એ ભાઈને અહીં. હા, બોલાવી લ્યો. હાલો ભાઈ, ભાઈ આવો આ બાજુ. હા, અહીં તમે સુવિધા હું આપો ગ્રાહકને? આ તમારું પંચરનું આ હવા ભરવાનું કેટલો ટાઈમ થયા બંધ છે? કેમ શેઠને ફોન કરવાનો અમારે? આ તમે સુવિધા તો કંઈ આપતા નથી, બિલની સુવિધા હરખાઈ નથી આપતા તમે. તમને આની પહેલાં મેં કીધું હતું સિરીઝ નંબરવાળું બિલ કાઢ્યો, તમે શું કીધું મને?
હું નતો, ઓલા ભાઈ લાંબા એવા.
તો તમે નોકરી કરો તો શેઠ કોક તમને આવીને જ પૂછવાના હે ને, બીજાના થોડાક કોઈ પૂછવાના હે.
નંબર દઈ જાય ને શેઠ.
કેટલા ના?
તો તમે એવું કામ નોકરી કરો તો તમને તો પૂરી સુવિધા નથી આપતા? તો
એટલે હું અમારે કામ ધંધો ન કરવો, કામ ધંધો ન કરવો, નોકરી ન કરવી?
તો તમારે પૂરી સુવિધા તમારે આપવાની હોય.
પણ અમારો થોડો પંપ છે તો અમે સુવિધા જો
આપવા તો તમે તમે શેઠને બોલાવી લ્યો અહીં.
એ વાત કરજો, તમારે કામ હોય તો. અમે અમે તો અહીંયા અમારા કામથી મતલબ રાખી.
હા, તો બિલ કાઢી દો તમારા કામથી, તમારા કામમાં જ આવે ને બિલ. બિલ કાઢી દો મને.
હા પણ હા પણ તો બિલ બિલ કાઢવાનું તમે પેલા વાત કરી.
હાલો. હા, તો મેં બે આની પહેલાં બે વખત કીધું છે, રહી રહી એ ભાઈ રહ્યા પણ પૂછી લ્યો, એ ભાઈ રહ્યા
તમે રહી રહીને વાત કરો, બે વખત કર્યું એ તમે બીજી વાત કરો માં, સમજ્યા તમે? એ તમે કાયદા કાનૂન બીજાને સમજાઈજો, અમને શીખીને જ આવ્યા છીએ હો.
એટલે શીખીને આવ્યો હોય તો કઈ તમારી પાસે ગેરકાયદેસર ગેરકાયદેસર વીડિયો તો ચાલુ જ રહે.
હા, ભાઈ તમે હે ને વિડીયો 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 ચાલુ કર્યો એટલે કઈ હું બી નથી જવાનો, સમજ્યા તમે?
હા તો કાંઈ વાંધો નહીં, નો બીવો તો અમે ક્યાં તમને બીવો? અમારે તો કાયદેસર છે.
અમે કાંઈ ચોરી ચકારી નથી કરતા તો તમે આવી રીતે વિડીયો ઉતારો, સમજ્યા તમે?
કાયદેસર હું વસ્તુ માગું છું ને તમારી પાસે, બિનકાયદેસર
વાં જાવની વિડીયો ઉતારવા, દારૂ વેચે ત્યાં વિડીયો ઉતારવા જાવની.
એ બધાયને ઉતરતા જ હોય, બધાયને ઉતરતા હોય.
અહીંયા જ્યાં ખીલા ખૂટે ને ત્યાં જ તમે, જ્યાં ખીલા ખૂટે ને ત્યાં જ તમે ખૂટાડો.
અહીંયા તમે ઈ જ કરો છો, એ ઈ જ કરો છો.
હું બાકી તમારી ટેવડ નથી.
હા, બધુંય થઈ જાય અમારી પાસે હોય ને એટલે બધુંય થાય.
ત્યાં જાવ તો ખબર પડે, રાઈટ તો રાઈટ ગોબા તમારા ઉપડીએ.
એ કાંઈ ન ઉપડે,
અહીંયા બિચારા જી નો બોલે ને એના અમુક તમે બોલો, એને જ દબાવો તમે.
ન બોલે. અમથા કરપ્શન કરી કરીને બધું થઈ ગયું છે.
નાના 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 માણસોને જ તમે દબાવો.
આ કરપ્શન કરી કરીને જ થઈ ગયું. આ નાના માણસો પણ તો તમે તમારી નોકરી કરો, પણ તો તમે તમારી નોકરી કરો,
ઈ અમાર નતું ને, અમે તો નાના માણસો છીએ ને, અમને હું કામ દબાવો તમે? અમને હું કામ દબાવો? તમારે પ્રોબ્લેમ અમારા શેઠ હારે તો શેઠ હારે વાત કરો, અમને ના દબાવો.
તો તમે તમે એવી જવાબ જ તમે દ્યો છો, તમે જવાબ ન દ્યો.
આ નાના માણસોને નો દબાવો હો. પત્રકાર છો તો એનો રોબ જામી જડાવીને તમે વિડીયોથી ના બીવડાવો.
મેં તમારી પાસે વ્યવસ્થિત જ વસ્તુ માંગી.
અમે છે ને વ્યવસ્થિત, એટલે રાયડું નાખીને તમે વાત કરો છો.
હાથ નીચે રાખો, હાથ નીચે, હાથ નીચો.
હાથ નહીં નીચો રે, આમ જ રહે, આમ જ રહે, આમ જ
હા તો કાંઈ વાંધો નહીં, આપો.
હો.
અમારું માન તો રાખો.
સાહેબ, તમે દારૂનું કહેતા હતા, દારૂનું કેમ કહેતા હતા? અહીં પંપનું બિલ કાઢવામાં કેમ તમે ના પાડો છો?
અમે કાંઈ ના નથી, ક્યારે
તમે જ ના પાડી. તમે એમ કીધું કે દારૂવાળાના ગોબા ઉપાડ્યો. હું આ ફરિયાદદાર છે, દારૂવાળા ગોબા ઉપાડીએ એમ.
એવું નથી બોલ્યો, એવું નથી બોલ્યો, એવું એવું નથી બોલ્યો ભાઈ, એવું નથી બોલ્યો, એવું હું બોલ્યો જ નથી.
હા સાહેબ, તમે એમ બોલ્યા ગોબા ઉપાડ લઈને એક દારૂવાળા ગોબા ઉપાડીએ એમ એવું.
એવું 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 હું બોલ્યો, એવું એવું હું બોલ્યો જ નથી.
ગ્રાહક અહીંયા ઊભો છે, ગ્રાહક અહીંયા ઊભો છે,
એવું હું બોલ્યો જ નથી, બરોબર?
બિલ નીકળે જ, બિલ નીકળે તો કેમ તમે બિલ ન કાઢી દીધું ગ્રાહકને?
બિલ નીકળે જ, અમે ક્યાં ના પાડી? કાઢી જ દઈશ અમે વ્યવસ્થિત.
નથી તો બિલ આ પેટ્રોલ નાખ્યું જ છે ને પંપમાં છે જ, પંપે નાખ્યું જ છે ને અટાણે પણ એને જોઈ ત્યારે તમે કર્યું તે કેમ ન કાઢી દીધું?
હા પણ તો કાઢી જ દઈએ. હાલો, ત્યારે એ ભાઈએ બિલનું કેવું છે કે નંબર વાળું.
Bhagesh Dobariya, Divyang news, Virpur, Rajkot.